અરેઠના તડકેશ્વર ગામે દુધેરી વિસ્તારમાં ખાતે ધરાશય થયેલી ટાંકી પાસે congress રામધૂન બોલાવી ભાજપના વિકાસ અંગે આકરા પ્રહારો કર્યા હતા. ભાજપ પાર્ટી નથી, આ એક કંપની છે. કરસનદાસ બાપુ ભાજપના નેતાઓ ચારે તરફ ઉઘાડી લૂંટ ચલાવે છે. અમિત ચાવડા. વાત કરીએ કોંગ્રેસની જન આક્રોશની રેલી વલસાડથી નર્મદા સુધી નીકળી છે, ત્યારે રેલી નવા બનેલા તાલુકાના અરેઠના તડકેશ્વર ખાતે આવી હતી, જ્યાં congress પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા અને આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસના આવેલા કરશનદાસ બાપુએ કરોડો રૂપિયાના ખર્ચે બનેલા પીવાના પાણીની ટાંકી ધરાશયી થઈ હતી. તેની મુલાકાત લઈ ભાજપના વિકાસની પોલ ખોલી પડી હતી અને ગુજરાતમાં થયેલા વિકાસના કામોમાં કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા હતા. જ્યારે આમ આદમી પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાયેલા કરશન બાપુએ રામધૂન બોલાવી ભાજપ શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે એ પ્રભુ પ્રાર્થના કરી હતી. આ દ્રશ્ય છે અરેઠ તાલુકાના તડકેશ્વર ગામે 21 કરોડના ખર્ચે પીવાના પાણીની ટાંકી પહેલા જ ટેસ્ટિંગમાં ધરાશયી થઈ ગઈ હતી, જેમાં અધિકારી કોન્ટ્રાક્ટર એજન્સી સામે કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ congress ભાજપના વિકાસ સામે ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે આજે જ્યાં ટાંકી તૂટી હતી ત્યાં પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડા સહિત congress આગેવાનો પહોંચ્યા હતા. શું કહ્યું અમિત ચાવડાએ અને કરશનદાસ બાપુએ ભાજપ પર ઉપરા આકરા પ્રહારો કર્યા હતા.
અકબરી અહેવાલોની ટાંકીને વાત કરું તો સ્પષ્ટ એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે કોન્ટ્રાક્ટરને આ કોન્ટ્રાક્ટ મળ્યો હતો એણે 1 લાખ રૂપિયા જેટલું ડોનેશન ભારતીય જનતા પાર્ટીને આપ્યું હતું ને એ ભારતીય જનતા પાર્ટીને ડોનેશન મળવાથી જ એને આ એકમાત્ર ટાંકી નહીં પણ બીજા 15થી 17 ટાંકીનો કોન્ટ્રાક્ટ પણ એ કંપનીને મળ્યો છે. એટલે મારી તો સરકારને વિનંતી છે કે એને બ્લેકલિસ્ટ કરી દેવી જોઈએ અને જે બીજા અન્ય કોન્ટ્રાક્ટ પણ મળ્યા છે એના કામોની પણ તપાસ થવી જોઈએ.
ગુજરાતમાં જે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, ગેરવહીવટ ચાલે છે, તાનાશાહીનું શાસન ચાલે છે, જે અધિકારી રાજ, કમિશન રાજ ચાલે છે, ભાજપના મળતિયા અને નેતાઓ ચારે તરફ ઉઘાડી લૂંટ કરી રહ્યા છે, એનો જીવતો જાગતો પુરાવો આજે જનાક્રોશ યાત્રા આ surat જિલ્લામાં તડકેશ્વર ખાતે આવી છે. અને તમે જોઈ શકો છો કે 21 કરોડ રૂપિયામાં બનેલી ટાંકી એ ભાજપના ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો કે જે હજુ તો ટેસ્ટિંગમાં પાણી ભર્યું એમાં ટાંકી ધરાશાયી થઈ. આ ટાંકી નથી ધરાશાયી થઈ, આ ગુજરાતની જનતાના પરસેવાના જે ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે એ ગુજરાતની પ્રજાનો વિશ્વાસ સરકારમાંથી ધરાશાયી થયો છે. આ સરકારની શાખ ધરાશાયી થઈ છે. આ કમિશન રાજ જે ભ્રષ્ટાચારીઓનો ખેલ ચાલે છે આખા ગુજરાતમાં એ ખુલ્લો પડ્યો છે. અને આ પ્રજાનો દ્રોહ નથી, આ ભ્રષ્ટાચારીઓ રાષ્ટ્રનો દ્રોહ કરી રહ્યા છે. અને ભાજપની આ ડબલ એન્જિન સરકારમાં ઉપરથી નીચે સુધીના બધા જ નેતાઓ આ કમિશનમાં ભાગીદાર છે. અને આ પહેલો બનાવ નથી, અનેક જગ્યાએ બ્રિજ તૂટ્યા, અનેક જગ્યાએ ટાંકી પડી, અનેક જગ્યાએ રસ્તા તૂટ્યા, મનરેગામાં કરોડોનો ભ્રષ્ટાચાર, નલ સે જલમાં કરોડોનો ભ્રષ્ટાચાર. એક પણ કચેરીમાં પૈસા આપ્યા વગર આજે ગુજરાતના કોઈ સામાન્ય માણસનું કામ નથી થતું. એટલે જ્યાં સુધી કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈ પણ સરકારી કામનો કોન્ટ્રાક્ટ નથી મળતો. અને આ કમલમમાં પહોંચેલા કમિશનથી કમલમના બિલ્ડિંગો મજબૂત બન્યા. કમલમના બિલ્ડિંગમાં પૂરો સિમેન્ટ વપરાય છે, પણ આ પાણીની ટાંકીમાં સિમેન્ટની સાથે માટીને ઢેફા જોવા મળ્યા છે. આ પાણીની ટાંકી પડી છે, સ્પષ્ટ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. આ ઘડો ધીમે ધીમે છલકાઈ રહ્યો છે. બધી જ જગ્યાએ ચારે બાજુ ભ્રષ્ટાચારના પુરાવા સાથે લોકો જનાક્રોશ યાત્રામાં રજૂઆત કરી રહ્યા છે. અને આજે આ જ ગામના, આ જ વિસ્તારના લોકો, સૌ યુવાનો આખી યાત્રાને આ ટાંકી પડી છે ત્યાં આગળ લઈ આવ્યા. તમે જોયું કે અહીંના લોકોએ આ ભ્રષ્ટાચારના વિકાસ મોડલનું બારમું યોજ્યું છે. એનો સ્પષ્ટ મતલબ છે કે જનતા જાગી છે. ભાજપનું આ કમિશન રાજ, ભાજપનું આ ભ્રષ્ટાચારી રાજ હવે ખુલ્લું પડી ગયું છે અને એક પણ ભ્રષ્ટાચારીને છોડવામાં નહીં આવે. તમામ ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ મોકલવાનો આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી અમારો સંકલ્પ છે.
અમિતભાઈ, જે પ્રમાણે નાથુરામ ગોડસેનું નાટક જે ચાલી રહ્યું છે અને congress દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો.
આ ગાંધીનું gujarat છે અને આપણે બધા ગૌરવ લઈએ કે સત્ય, પ્રેમ, અહિંસાના માર્ગે ચાલવાનો જે પથ બતાવ્યો, જે દિશા બતાવી, એની પર આપણું gujarat કે ભારત નહીં, આખું વિશ્વ ચાલવા માટે આજે તત્પર છે. આખા વિશ્વના લોકો ગાંધીજીની પ્રતિમા મૂકે છે, એનામાંથી પ્રેરણા મેળવે છે. એની સામે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે આરએસએસથી ચાલે છે, આ નાથુરામ ગોડસેના વારસો આજે ગુજરાતમાં ગાંધીનું સન્માન કરવાને બદલે, ગાંધીજીના સન્માન માટે આહવાન કરવાને બદલે ગોડસેની વાહવાહી કરતા જે નાટકો છે એને સરકાર પરમિશન આપે છે. એ રાજકોટમાં કાર્યક્રમ થાય, ભાવનગરમાં થાય, જામનગરમાં થાય કે અમદાવાદમાં થાય, પરમિશન કોણ આપે છે? આ ભાજપની ડબલ એન્જિન સરકાર આપે છે. અત્યારે કદાચ હું માનું છું કે જો આપણા સરદાર સાહેબ દેશના ગૃહમંત્રી હોત તો આવા નાટક કરવા વાળાને તો ક્યારનાય જેલમાં મોકલ્યા હોત. પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, અમિત શાહ ગૃહમંત્રી છે, ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતમાં ઠેર ઠેર ગોડસેની વાહવાહી કરતા, ગોડસે ગાંધીજીને માર્યા એને સાચું ઠેરવવાનો પ્રયત્ન કરતા આરએસએસના જે ચમચાઓ નાટકો કરવા નીકળ્યા છે, હું એ બધા જ લોકોને કહેવા માંગુ છું કે આ ગાંધીનું gujarat છે ને, જ્યાં સુધી congress છે, જ્યાં સુધી ગાંધીની વિચારધારાને વરેલા લોકો આ ધરતી પર છે, એક પણ નાટક થવા નહીં દઈએ. તોડફોડ થાય કે કોઈ પણ સંજોગો થાય, એ એક પણ નાટક નહીં યોજાય. અને આ જે સરકારમાં થોડી ઘણી પણ શરમ હોય તો ભલે તમે ગોડસેની વિચારધારામાં માનતા હોય, ભલે તમારા આકાઓ જે આરએસએસના છે એમના ઈશારે આ થતું હોય ને તમારાથી બોલાતું ના હોય, પણ ગાંધીના ગુજરાતમાં રહો છો, ગાંધીના નામે રાજકારણ કરો છો, એમાંથી થોડી ઘણી પણ શરમ હોય તો સરકાર આની પર બેન્ડ લગાવે, નહીં તો congress પાર્ટી ને ગુજરાતના ગાંધી વિચારના વાહકો એક પણ જગ્યાએ આવા નાટકો થવા નહીં દે. અને એના માટે જે પરિસ્થિતિનું નિર્માણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ ભાજપની સરકારની રહેશે.
કોંગ્રેસની જન આક્રોશ રેલી તડકેશ્વર ખાતે આવી હતી, પરંતુ આજ તડકેશ્વર ખાતે 21 કરોડના ખર્ચે બનેલા ગાય પગલા પાણી પુરવઠા યોજનાની 11 લાખ લીટર ટાંકી પહેલા ટેસ્ટિંગમાં તૂટી પડી હતી, જેના પડઘા આખા ગુજરાતમાં પડ્યા હતા. જોકે આજે કોંગ્રેસના આગેવાનોએ ટાંકી નજીકના ભાજપના વિકાસ ભ્રષ્ટાચારની પાર્ટી કહી હતી, જ્યારે કરશનદાસ બાપુએ તો ભાજપને પાર્ટી નહીં પણ કંપની કહી હતી, જેમાં બધા કર્મચારીઓ મન મૂકી ભ્રષ્ટાચાર કરે છે. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ પણ સવાલ ઊભા કર્યા હતા. અમીરસિંહ ચૌહાણ, માંડવી.